હાલો તળાવ બતાવો. અને આ આ જાગતો ધૂણો કાયમ હોય અહીંયા?
હા, ચેતન ન હોય તો કેમ આને આ આ ચેતન ન આ ચેતન હોય.
એમ?
હા,
અચ્છા, આ ચેતનને લીધે ચેત તો રાખ્યો હોય.
પછી તો રાખે.
વાહ. આ આ પછી આ જીવતા સમાધિનું કંઈક વાત કરી એવું ભૂલાઈ ગયું વળી.
આ એ ખસલ બગપતિ એમ.
હા હા, જીવતા સમાધિ લીધી કઈ રીતના પછી દેહ છોડ્યો? ત્રિકમ સાહેબની જન્મભૂમિ રામવાવ અને અહીંયા આ તળાવ અને અહીંયા ભગવાન મહાદેવ અને અહીંયા ઘણી બધી જેને કહેવાય ઇતિહાસની વાતો પડી છે. બાપા જોડે આપણે સાંભળશું. બાપા કેમ છો? મજામાં?
મજા મજા.
હવે અહીંયાનો શું ઇતિહાસ છે તમે સંભળાવો અને દર્શન કરાવો. હાલો.
હા, સંભળાવું.
હા
દાદો ખસાલ પર્વત દાદો બેઠા હતા અને ગામમાં ટીન રહેવા નતા દેતા.
હા,
પછી લોકો ભેગા થયા, જનાવર હતા ને આટલા આટલા જનાવર.
ટીંડ એટલે ટીંડ. હા હા, બહુ સમય પહેલાની વાત છે.
હા હા.
આ કે વાણ જો વાણ ઉપર બેસી જાય ને દરિયો તો વાણે બુડી જાય.
પછી બાપુ કને ભેગા થઈ ગજી આયા, આવીને એને પ્રાર્થના કરી કે બાપુ આ અમારા મોલ વગરતા નથી, અમારા બધા શું ખાય, અને તમે દયા કરો મતરો ના તો બીજે ગમે એ ખાય, ખાવો તો એને પડશે.
હા હા હા, ટીંડ. હા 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 હા, એવું કંઈક કૃપા કરો કે ટીંડ તરી જાય.
હા, ઉતરી જાય.
હા
એટલે ગેજિયા ભેગા થઈને બોલ્યા.
હા
એમ એક મારા જેવો અજ્ઞાની હતો, બાપુ કે તમે એને મતરો છો બીજે મૂકો છો તો બપોરા ક્યાં કરશે?
હા હા, ઓહો હો, દયાળુ જીવ ખરો ને.
હા, પછી એને કીધો બપોરા કરશે તારા બપોરા ખેતરમાં આજ ટીંડ એનામાં ઉતરીને એનામાં ખાઈ જાય, એ ખેતરમાં રહેવા નથી દેતા આજે.
હા, વાહ, એમ?
હા, આ એ બોલ્યો.
ઈ કેટલું ખેતર કેટલું છેટું હે?
ખેતર ઘણું છે તો એ તો મેં જોયું નથી, ખેતર ડુંગરમાં કરખોઈનું બાપુ છે, હું ડુંગરમાં ખેતર છે, નામ પડ્યું કે તારા બપોરિયા ખેતર નામ તો હું બપોરા કરી દેશે.
આ અચ્છા, પછી
બાપુ જાતો તારે રજા મોજ કર, તારે કાંઈ નહીં થાય.
વાહ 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 વાહ.
પછી અહીંયાથી ટીન મતરી અને ઉડાડ્યો બાપુએ, ગલાલનું એક ટીમ મતરી આકડામાંથી અને ઉડાડી અને પછી જા બચાવ બપોરે બપોરા કરજો, અને આ ગામની મારી ધારાવાળી છે, હું આનંદ દઉં છું, અને મારી આનંદ ફરે ને અહીંયા તમે આ લોકોને તમે બહુ દયા કરજો અને બહુ ઘી ખોરજો અને સારવાર કરજો એની.
હા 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 હા, ઠીક. હા હા, અચ્છા, હા. ટીંડ ઉપર દયા કરી હોય તો સંતની એ કરુણા કેટલી કહેવાય.
એ એ જમે બીજે બપોરિયામાં પણ આ ગામને તમે તારો જો.
હા, વાહ વાહ.
ઉમાંથી શ્રદ્ધા બંધાણી દર ચૌદ નામે ભજન ભાવ રાખીએ અને હળક્યો કરે અને કરાવીએ ને ત્યાં પાર નથી રહેતો.
અચ્છા, હા, અચ્છા,
કુદરતી દઈ જઈએ ખૂબ જગ્યામાં ખાય પીએ આનંદ કરે.
હા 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 હા, કળાયું.
આ હા, ખસાલા પર્વતમાં મેળો ભરા ભાઈને ખબર છે.
હા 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 હા,
ગામ ગામમાં કંઈક માણસ આવે, ત્રણ કડાઈએ રાંધીએ રસોઈના, ત્રણ કડાઈયામાં ધારાવાળી દઈ આવી ગામમાં રધીને, અને પછી ધૂપ ખબરો બાબાજી બેઠા હોય અને પાંચ હાથ ગામ હનુમાન આવતા છે ને
અચ્છા, હા હા, હોય, હા
પાંચ ચાર પાંચ ગામ.
તો એ પાંચ વાગ્યા સુધી નથી વધે.
અચ્છા, વધે ઈ ઈ દાદાની ઈ પરચો જાહેર.
આજ દી આ ગમે એવું ખૂટે નહીં. જો અહીંયા આ દઈ અને આને બેહાર્યો એ નંદી પ્રસાદ ન લે, જ્યાં સુધી જમી જાય ને બધા એવું લે અને અચો ઢાંકી દે માથે.
હા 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 અચ્છા, એમ.
એ ત્રણ કરાઈયામાં રધી કોઈ દી ખૂટી નથી ને ખૂટે પણ નહીં.
ઓહો હો.
હા, આવો દયા છે એની.
અને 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 બીજું તમે કાંઈક બોલ્યા ને સાખી એના વિશે, પછી આપણે દર્શન કરીએ. પછી સાખી બોલ્યા ને તમે, ઈ ઈ બોલો તો.
તારે એને ઢોકળો
તારે એને ઢુકડો.
એટલે એમાં એ તો મુદ્દાની વાત, તારે એને ઢોકળો અંતરમાં જો મને વિશ્વાસ, ખીમ રમીના બાલકા બોડા ત્રિકમદાસ.
હા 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 હા,
તો ત્રિકમ સાહેબ હશે હું બોલશું, હું તો પીટી વગર ભજન કરું.
વાહ. હા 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 હા. તો હાલો દર્શન કરાવી. અને આ તળાવની આ કિનારે બેઠા છે, આની પણ વિશેષ. હા, હડક્યા કીર્તન બાપા શું કહેતા હતા?
હરક્યા કૂતરાનો એક ભાઈને સભ્ય કૂતરો તે પગે લાગવા આવ્યા.
હા હા હા,
પગે લાગવા આવ્યા એટલે બાપુ કે વેદના બહુ થઈ, મને હરક્યો સભ્ય.
ઈ ટાઈમની વાત છે ઈ.
હા, એ આથી ઓળી છે થોડુંક. હા, જા બાપા કે તને કાંઈ નહીં થાય, કૂતરો મરી જશે એને આપે.
અચ્છા અચ્છા અચ્છા, હા હા, અચ્છા
અને ગામમાં આજથી હું મારો કોલ વચન છે, મારો વચન છે એટલે કદાચ ઢોરને એક પશુને એક પાંચને હરક્યો છે બે ખાક ચોપડી જાય પગે લાગી જાય નારિયેળ વધી જાય, હરકવા નહીં હાલે એને.
અચ્છા અચ્છા, ઈ વરદાન છે.
આનું બોલ છે જો.
વાહ વાહ.
હા
અને અત્યારે દવાનું શું કીધું તમે? બીજી વાતે કરીને ઈ તો ઈ મોટી વાત થઈ.
હા, દવા લેવાની જ નહીં
ના, દવા લેવાની નહીં ને. અહીંયા કેમ અહીંયા ખેતરમાં કંઈક અત્યારે તકલીફ હોય કોઈને એમ?
તો ધૂપ ફેરવી અમે આ ગામના લોકો ભેગા થયા કરાવી રાખીએ અને આઠ દાણા દઈએ.
અચ્છા અચ્છા,
અહીંયા ખરોડા પડ્યા છે, ઘીનું ધૂપ એ આવે તો ઘીનું ધૂપ ખવેર્યો.
હા હા
એક આ દહી જાય, એક આ દહી જાય. અમારે રામવાન હિમ હોય ને એટલામાં ધૂપ ફેરવી આવે, પાણી આ નડે નાહી ધોઈને જાય, ધૂપ ફેરવી આવે એટલે કાંઈ પખીડો પાંજર કાંઈ કવાય ના આવે.
હા હા, બરાબર. અચ્છા, ઈ આ દાદાને દયા.
આ દાદાની દયા.
અને અને બીજી વાત તમે કોરોના ને કરીને બે શબ્દ કહી દો, પછી આપણે દર્શન કરી અને પાળ ને બધું બતાવી દે આખું લોકેશન ને.
હા બોલો.
હા, આ કોરોનામાં તમે શું વાત કરી હતી હમણાં?
કોરોનામાં માણસ બગડતા હતા એટલે અમે ચાર પાંચ જણે ગામમાં વાતાવરણ ફેલાવી.
હા હા હા
એક હાથ હોય ને એ કપાઈ ગયો, તાળી ન પડે.
હા હા હા, સહયોગ બધાને ખપે.
ગોવર્ધન તોર્યો તેથી ગુવારિયાની જરૂર પડી હતી.
હા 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 હા
તો આ ગુવારિયા જો ભેગા થાય ને તો આ તોડી દે બધું.
હા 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 હા, ગામની સહમતિ હો વાતની એક વાત.
એક લોકોએ
હા, પછી બરાબર.
પછી ત્યાં સહમત અને કોરોનાનો બંધી કરી દાદા કરીને આવી માફી માગી અને કરાયો ચડાયો.
હા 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 હા,
ગામ લોકોએ પાંખી પાડી, ગામો ગામ પાડી પાંખી થઈ દીધું.
બરાબર. એમ.
હા, પછી કોરોનાના ધૂપ જતા અમારા ગામમાં કોઈ આતા કાલની વાત છે ને માણા બગડ્યો નહીં, કોરોના અહીંયાથી ગયો ગયો.
અચ્છા, હા, કાનો કાન હા ભરી ગયા.
હા બધી ગયા. એ તો દયાળુ છે, દયા ધર્મ કા મોહ છે, પાપ તલથી તલપી નેચર ભજી નામ.
વાહ. હા હા, હવે દાદાને દર્શન કરીએ આપણે, તળાવ બળાવ બતાડી અને બીજી કાંઈ વાત રહી ગઈ હોય.
હા, વાતો તો ઘણી છે, વાતો હશે. ખેલિયા ખેલિયા જીહો મારા સતગુરુ ચોપાટ કર્યા, પ્રથમ યુગના પાઠ માંડ્યા, નિજારી પથ માંડ્યા, દાદો ત્રિકમ બોલ્યા છે નિજા.
પ્રથમ જુગના, સત જુગના.
હા, સતયુગના પ્રથમ યુગના પાઠ માંડ્યા. આ પાઠ નિજારી પથમાં રહે, એમને કોઈ ઝાડ ના અડે, ભજન આવડે.
હા હા હા, વાહ વાહ વાહ.
પછી કીધું ઓલા વાણ વાળા બેલડી હોકાર મારે બેઠ જાઓ ગોમતી મનાવો. દાડો મેં કને બોલ્યા છે.
હા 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 હા.
સાંભળો ને તમે, તમે પ્યાસી છો.
ના, હાલો આપણે દર્શન કરાવો. નામ બોલો દાદાનું. હું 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 હાલો.
હાલો હાલો.
આ રામવાવ ધરતી અને કઈ દિશામાં આ સ્થળ હે?
હમ હા,
તળાવની પાર ગામને
આ તળાવની પાળ, આ રામવાવની બિલકુલ નજીક. આ સ્થળનું નામ શું કીધું?
જગ્યા ખટાલ પર દાદાની જગ્યા, ગામની ઉગુણ બાજુ અને
અચ્છા, હા. અને આપણો આ રોડ રાપરથી ભચાઉ વાળો અને વચમાં આવે રામવાવ અને આ તળાવ.
હા બચાવવાનો રામો આગળ તળાવ, આ અહીંયાથી કાકડાનો રોડ ગયો.
હા, આવી રીતે
હા હા
આ ભગવાન અહીંયા સદા સર્વદા બેઠા છે ભોળિયોનાથ.
હા હા
અને વાત કરી મુજબ કે આવા પરચા પૂર્યા છે. આ એમનો મૂર્તિનો ફોટો છે અને સંવંત અઢારસો તેર, બરાબર.
હા.
આવી રીતે આ ભગવાન. અને આ બાજુ હાલો તળાવ બતાવો. અને આ આ જાગતો ધૂણો કાયમ હોય અહીંયા
થોડું તો ચેતન ન હોય તો કેમ આને આ આ ચેતન ન આ ચેતન હોય.
એમ?
હા,
અચ્છા, આ ચેતનને લીધે ચેત તો રાખ્યો હોય.
પછી તો રાખે.
વાહ વાહ વાહ.
હા,
હાલો બીજું અહીંયા હું આ દેરીઓ બધી હે નહીં હે આ બધી?
આ તો આ બીજી સમાધિ લીધી. આ સમાધિ આ
આ આ પછી આ જીવતા સમાધિનું કાંઈક વાત કરી એવું ભૂલાઈ ગયું વળી.
આ હે ખસલ બાપુની એમ
હા હા, જીવતા સમાધિ લીધી કઈ રીતના પછી દેહ છોડ્યો?
જીવતા તો ગામ લોકો ભેગા થયા હતા.
હા હા હા
આ જાનવર આવતા હતા તો જાનવર સીમાડામાં રહેવા નતા દેતા, દાદાને પગે લાગ્યા.
હા
પછી દાદા કને ટીન મતર્યો દાદે.
હા, એ તો બરોબર.
પછી દાદે કીધો કે ભાઈ મારો દેહ હવે નહીં રહે, કારણ કે આ પરચો છે ને મારો દેહ રહેશે નહીં, હું વિદાય લઈશ અને તમારે કોઈ દી અડક્યા માને જનાવર માને તમારો કોઈ દી કાંઈ દાદો કોઈ બગાડશે.
હા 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 હા. અચ્છા, પરચો પૂર્યો એટલે પછી દાદા વિદાય લઈ લીધી એમ કયો હોય ને?
હા, વિદાય તે બીજી વિદાય લઈ લીધી.
ઓલું સાધુ
એમ
હા હા
સાધુમાં થઈ ગયા ને એક બધું આપણે ખુશાલ લાલા થઈ ગયા ને સાધુ થઈ ગયા, એ વાત તમે કરો.
હે?
હા. તેમાં નાનતા થઈ ગયા અહીંયા, બહુ નાનતા અભ્યાસી હતા બાપુ.
અચ્છા અચ્છા,
આખા ગામમાં જોડી ફેરતા પછી રાસ લેવા આવ્યા હતા સાધુ, જોડી મૂકીને રાસ લીધો કે એમ રાસ ન લેવાય, આમ રાસ લેવાય,
હા, વાહ વાહ. અચ્છા, આ કેવી રીતે રાસ લેવાય?
એ એને બતાવ્યો. બહુ અભ્યાસી હતા.
અચ્છા, હે, અચ્છા, કે આમ રાસ લેવાય.
હા હા, આમ રાસ લેવાય. નાનડા દા બાપુ થઈ ગયા, એને દોરી નાનડા છે અમુક ભગતની છે, એ સાધુ સતીની દેરી છે.
હા હા.
ગાય માતા, ગાય માતાની દેરી છે, ગાય ખેડામાં છે ને આપણે ગામમાં, એની દેરી છે.
અચ્છા, સામે ચાર દેખાય. અચ્છા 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 અચ્છા.
અહીંયા ગામ લોકો ભેગા થઈને દેરી દીધી.
હા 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 હા. અને આવી રીતે આ આ આંબલી જૂની લાગે.
હા, આમલી જૂની.
હાલો જરાક તળાવ ને પાડ ને એવું બતાવી દે. હાલો, આવી રીતે આ છે કઈ આવી આ દાદાની આ ધરતી અને એને રૂડો રડિયામણું. આ બાજુ આ શું છે બાપા? આર્યું આ બાજુ?
એ અંગ્રેજી ગયેલો ને
અચ્છા, હિંગળાજે જે ગયેલા એમની બધી અહીંયા સમાધિઓ છે. અને આવી રીતે આ પાડ અને આવી રીતે આ પવિત્ર સ્થળ અને આ જાંબલીએ કંઈક ચોમાસા ને કંઈક સુખ દુઃખના વાદળ જોયા હશે અહીંયા.
હમ દાદા સમાધિ લીધી તેને સંબંધ બોલ્યા હતા.
હે
લાંબડી આથી જૂની છે, આ ઉતારી લેજો.
હા હા
દાદો પ્રાર્થના કરીને બોલ્યા, દાદો મેં ખસાલ પર કે મા દા ખસી જાય ને મારે અહીંયા સમાધિ લેવી.
હા એમ
અને પછી એક આપણે મોટો ઇતિહાસ આપણે દરિયાથાનમાં, એ મેં તો મને ઓળખે છે, મારી વાત સાંભળે, શ્રીકાલદાસ બાપુ દરિયાથાનમાં રાપર વચો, રાપરમાં પહેલાં બારી આવ્યો, વચો વચ આવી ગયા.
હા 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 રાપર વચ્ચો વચ. અચ્છા
આમલી ખસી અહીંયા સમાધિ લઈ દીધી દાદે.
અચ્છા, આ અહીંયા આ આંબલીમાં કઈ એવું બન્યું હે?
ના, હું અહીંયા નહીં, હું બન્યો અહીંયા, એવું અહીંયા નથી બન્યો, અહીંયા તો પૂરું નતો હું તો ખસી જવું છે.
હું હા હા હું આ તો બન્યું છે. મેં કીધું અહીંયા કઈ એવું બન્યું. હા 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 હું તો બન્યું. આંબલીને ખસકી જવું પડ્યું હતું ત્રિકમ સાહેબને ઓ બોલ ઉપરથી, અને હું સમાધિ લીધી.
હા, બરોબર.
હા, એ વાત સાંભળી.
પછી ત્રિકમ સાહેબની ડોલી આવતી હતી,
હા
વાંઢી બજાર કહેવાય, એમાં વાણિયા કે ભાઈ મરદાને બજારમાંથી હાલવા દેશો નહીં.
હા, એ એ વાત સાંભળેલી. હા, નહીં દે
પછી પાણાને ધૂળ ઉડાડો મન્યા, પાણા ઉડાડે નારિયેલ થઈ જાય અને ધૂળ ઉડાડે ગલાલ થઈ જાય.
એટલે હા,
તો હા, પછી કીધો હાલો કે આજ નહીં મરી ગયા કાલ મરી ગયા, એની જોગતી અલગ છે.
સતનું પરમાણુ હું પૂર્યું. હા હા એમ હા
પછી તોરલે કીધો ગઈ શક્તિ સાંપડી ગયા વડ્યા વાણા, ગયો અવસર નહીં આવે ને ગયા નહીં આવ્યો પ્રાણ, એની જોગથી ખપે.
હા હા હા
આમાંથી પ્રાણ નીકળ્યા કે પછી કોઈ દી આવે નહીં.
હા અચ્છા
ગમે એવું હોય ને તમારા ઘરનો આ તો પ્યાસ ઈશ્વર ભાઈ છે ને, પૂરી વાતો કર્યા જેવો છે જ નહીં.
હા હા
તમારા ઘરમાં બે બાર મહિનાની બચત હોય ને, સત બચત રાખે સુવાસાની,
હા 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 એ હા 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 સમજણ પડી. એ બધા જાગતા હોય એટલે બધું વેત રાખ્યો હોય એટલે એ શબ્દ છેલ્લે એટલે કીધા હે.
સહિત રાખે હોય. સાધુ સંતો સંસારી બુડ્યા, સાધુ બુડ્યા, ભગત બુડ્યાના નખરામાં.
હા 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 આવી રીતે આ બધી વાતો છે સંતો મહાત્માઓની, જેને ભેદી હોય જાણી શકે.
વિકાસદાસ બાપુની
તો આ રામવાવ ગામ અને તળાવનું નામ શું હે?
આ તળાવ ગામનું તળાવ ખસાલ પરબત દાદાનું તળાવ.
ખસાલ પરબત દાદા ખસાલ. હમ
હા, ખસાલ પર્વત દાદાનું આ આવી રીતે. અને ત્યાં તમને જે બતાવ્યા એવો દેરીઓ છે, પેલી બાજુથી અવાય ને આ બાજુથી અવાય, તો જબરજસ્ત.
ચોફેર
આ પણ એક ઐતિહાસિક સ્થળ છે. ક્યારે રામબાવ આવો તો અહીંયા પણ માથું ટેકાવો. અને જે વાત કરી,
ભાદરવામાં ચૌદસ ના પૂનમના મેળો ભરે.
મેરો. હા
અચ્છા, ભાદરવા ચૌદસનો, ચૌદસ ને ચૌદસનો મેળો થાય છે.
હા, ચૌદસ.
અને એક વિશેષ વાત કે ભાઈ હડકાયું કરડ્યું હોય કા તો એ દાદાને યાદ કરો તો એ પુરવાર કરી દે એવા વચન મૂકીને આ દુનિયા છોડીને ગયેલા છે.
હા હા હા
કહેવાનો મતલબ કે આ દુનિયામાં ક્યાંક ને હવા રૂપે કે એનો અવતાર હશે, પણ એ શબ્દો જે કાયમી માટે એ વચન દઈ ગયા છે. સંતોના વચન ક્યારે નિષ્ફળ જાય નહીં, ધરતી પલટે વચન ન જાય. તો આ પણ એક જબરજસ્ત આવી રીતે અહીંયા ઇતિહાસ, આ આપણી કચ્છની ધરતી, આ રામવાવ જ્યાં ત્રિકમ સાહેબનો જન્મ થયો હતો, એ જ આ પવિત્ર સ્થળ ઉપર આવી રીતે આ પણ ઇતિહાસ પોતાની અમરતાની ઓઢણી ઓઢીને કાયમી માટે આ તળાવની પાળ ઉપર બેઠો છે.
તમારું નામ લઈ.
તમારું નામ શું કીધું બાબા?
મારું નામ હરિભાઈ દુદાભાઈ મનો રાખના.
હા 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 હા.
મને એંસી વર્ષ થયા.
તો તમને આમાં રસ બહુ છે?
એ હું તો ભજન બોલું બાપા.
ના ના, એ બહુ ભજન વાણી છે, એ સાચું ભજન એ છે, સાચી મૂડી એ છે.
હા,
તો આવા બુઢિયા માણસ પાસે હોય અમારા જેવા તો ભલે કાલા વાલા કરે, પણ આમના તમારા જેટલી અમારા કન ન હોય બાપા.
ના બાપા, એ તો હવે કારણે આ ભગવાનની દયા હતી ને.
હા હા હા.
દયા ધર્મ કા મોર છે, પાપ મોર અભિમાન, તુલસી તડપી નીચે ભજીએ નામ.
હમ. વાહ.
નામ ભજો એટલે તો પૂરો થઈ જાય.
હા, સાચી મૂડી જ ઈ છે, એના માટે તો આપણો માણસનો અવતાર હે.
હા, અવતાર છે. આયો પણ જાણ્યો દી મરખા દઈનો મરમ, શેર અનાજને કારણે કોટે બાંધી નાખ્યા કરમ.
હા કરા, વાહ વાહ વાહ.
રેત બના ઈહોરા આવી બેઠા ઓરા, રાત બધી પલાળ તો આખો ભગત કે કાકરા કોરા ને કોરા.
કોરા પલરી જાઓ તો મેળ પડે.
હવે રામજી પીરનું એક ભજનની હું તમને ચર્ચી દઉં.
હા હા.
રામજી પીર કીધું કે પસમ દથી પીર પધાર્યા સાનો સમજાયા પાયા પિયાલા પ્રેમના ધણી અલખને ઓળખાવ્યા. એણે કીધું છે, આ તો તમે આ તો ઉતામળ છો બધાને.
ના ના, કયો કયો બે શબ્દ એ કહી દો. હા બરાબર.
એને શું કીધું?
હા.
પછી એની ધજા માથે બે નિશાન છે, લાલ ને ધોળો.
અચ્છા અચ્છા. હા
એણે કીધું કે હું આનો બન્યો, તમે આના જ બન્યા છો. આ જન્મ ધરતીમાંથી કંઈ લીધો નથી, આકાશમાંથી કોઈ ઉતરેલો નથી, અને બે બે જોડો ન હોય તો કોઈ વસ્તુ બનતી નથી.
હા. નથી. હા હા હા
સમજણ પડી? એને નિશાન દીધા પણ નિશાન ભીડ ના જાણે. હવે આ દેરાનો કમાર છે, દેરો બને એટલે કમાર છે, અને તારો હોય, ચાવીની કલ કેટલી હોય, ખોલી નાખે તો આમાં થોડું ઉતારવાની જરૂર છે.
હા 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 હા, જરાક જેટલી જ હોય. હા હા. વાતું છે ઝીણીઓ લોઢા કાપે સીણીઓ, સીણી છે ને લોઢા કાપે પણ ઝીણું બની જાય તો એવી વાતો છે બધી. તો આવી રીતે કંઈક વાતો પડી છે આ.
તો કે મૂર્ખ મિત્ર ન કીજીએ, બુદ્ધિ બગડી જાય.
હા
સમરણ ભૂલાયો મારા સાહેબનો, મરે તો નારકી મળી જાય. તો કે
હા, એટલે નીચ માણનો સંગ ન કરવો. સંતો એ જાતે જાતે એ સંદેશો દઈ ગયા હે.
પછી કીધું દેશ ફરી દેશાવર ફરી મારું ને દેશો બહુ થગાર, જેને દીઠે મારી આત્મા ઠરે એના પડી જાય દકાર.
હા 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 હા
પછી કીધું ઘોર્યા લોક ઘરે નહીં અને ઘોર્યા લોક ઘણા, આ મનર ભર્યો મારું આ હું કાણું કરા.
હા. સો વાતની એક વાત કે હું તમે મળ્યા, આપણું નેણ ઠરે ને તો સમજી લેવાનું કે આમાં કાંક છે. નેણ ન ઠરે ને તો છેટેથી સલામ, ખપે એવડો હોય, ખપે એવડું નામ હોય.
હા, હવે હાલો મારે ઘરે
હવે જોઈએ, હવે આપણે બે ફોટા પાડી લઈએ, તમારા થંબનેલ ઉપર રાખવાના, અને પછી ભગવાનનું નામ લઈ અને વિદાય લઈએ.
મારો ફોટો પાડવાનો નથી એટલે મારે તો બે બધો ઉલ્યો છે, કર્યો રૂમાલ બાંધો ત્યારે ક્યારેક પાડજો.
<laughs> વાહ ભાઈ વાહ.
મારે સંતાર પડ્યો છે, મારા કારણે પેટી ધોકર દસ જોડી મજીરાની
ના ના, એ ભગવાનનું ભજન એ મોટી વાત છે.
દયા. હા, મારો બાપ ઉમાં કાગડા ગયા હતા, ઉમાં સમજીને અને હાલતા હતા, અહીંયા શમશાન જતા જંગલ જવા ગયા અને સમરણ કરી આ હોશ મિલી ને અહીંયા અહીંયા પ્રાણ ઉડી ગયો.
હા હા હા. વાહ વાહ વાહ.
સાંભળે ને તને ઘરે મારી માને ગામ જાવ તો હું કે જંગલ જઈ આવું, શમશાન જાત્રામાં આ હોસ્પિટલમાં ખૂણો દઈ હું ખેતરે હતો, મારી બેન ધોની પહોંચી કે મને અડતી નહીં હવે.
હા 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 હા. એમ?
હા, સહેલા શ્વાસ લીધા, આ હાલીને હું ગયા.
ઓહો હો.
શું વાતો કરી, ભજન બોલતા,
હા હા હા, આ બધા ભજનનું પ્રમાણ હે.
ભજનનું પ્રમાણ છે.
વાહ વાહ વાહ. તો આવી રીતે આ કંઈક કંઈક વાતો દિલમાં પડી છે તો આજે ઉખેલા એટલી બધી નથી, પણ જે કાંઈ યાદ આવી ગયું ભગવાનના આ ચરણો ઊભા છે એટલી વાતો કરીને ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર આપણે મળતા રહીશું.
ઓહો, એ તો મળતા રહેશો.